તો આ તરફ ગાંધીનગરમાં સરકારી અધિકારીના અપહરણની ચોંકાવનારી ઘટના ઘટી, જેમાં પાલનપુરના રમણલાલ વસાવા નામના ઉદ્યોગ કમિશનરનું અપહરણ કરાયું. ગાંધીનગરના ગિયોડ પાસેથી તેઓનું અપહરણ કરાયું હતું. ખાનગી સ્વિફ્ટ કારમાં આવેલા શખ્સોએ અપહરણ કર્યું હતું. ચિલોડા પોલીસે માણસા પાસેથી અપહરણકર્તાઓની અટકાયત કરી છે. પોલીસે સરકારી અધિકારીને અપહરણકર્તા પાસેથી છોડાવ્યા. સમગ્ર મામલે પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.
અ, સર, હું સવારે આજે ત્રણ દિવસની રજા પર હતો સર, માંદગીના કારણોસર. વધારે સારવાર માટે હું હિંમતનગર જઈ રહ્યો હતો એમડીની દવા લેવા માટે. તો સર, રસ્તામાં મારો પીછો કરવામાં આવ્યો અને ગિયોડ માતાજીની મંદિરથી આગળ એક ગાડી ઊભી રાખી દેવામાં આવી અને કીધું કે ભાઈ, તમે આ ગાડીમાં બેસી જાઓ, નહીં તો પછી તમારે ફાયરિંગ કરીશું કે. એટલે એ સંજોગોમાં સર, હું એમની ગાડીમાં બેસી ગયો સર. ગાડીમાં બેસી ગયા પછી મને એ લોકો પ્રાંતિજ નવા નવા રસ્તે લઈ ગયા. મને બહુ રસ્તાનો ખ્યાલ નહોતો સર. ત્યાર પછી ઘડીકમાં વિસનગર લઈ ગયા, ઘડીકમાં માણસા લઈ જાય અને ચોફેર સતત ગાડીમાં ગાડી ચાલુ જ હતી સર. સદનસીબે પછી અમે જ્યારે ગાંધીનગર આવતા હતા એ વખતે આપણા જે પોલીસ ડિપાર્ટમેન્ટ છે, police inspector L C B Shri Hardiksinh Parmar સાહેબ, પીએસઆઈ શ્રી કે કે પટેલ સાહેબ, પીએસઆઈ શ્રી આરજી દેસાઈ સાહેબ, સાહેબ એમના હિંમતને દાદ આપવી પડે કે જે અત્યારે મને લાગ્યું કે ગુજરાતની જે પોલીસ છે એ ખરેખર ધન્યવાદને પાત્ર છે, કારણ કે મને તો ખ્યાલ હતો કે આજે હું બચીશ કે કેમ. એ સંજોગોમાં સર, ફિલ્મી રાહે પીછો કરી અને ત્રણ ત્રણ જગ્યાએ પીએ પીઆઈ સાહેબની પોતાની ગાડી હતી એ આગળ ગાડી ઊભી રાખી દઈને પોતાની ગાડીને પણ નુકસાન કરી અને પછી મને સર બચાવી લીધો છે. તો હું ખરેખર આપણે જે ગુજરાત સરકારની પોલીસ અને ગૃહમંત્રી શ્રી, એસપી સાહેબ તમામનો સર હું આભાર માનું છું સર.
તો ગાંધીનગરમાં સરકારી અધિકારીના અપહરણનો આ મામલો છે, તેમાં સમગ્ર મામલે એસપી રવિ તેજા વાસમ શેટ્ટીએ પણ નિવેદન આપ્યું અને જણાવ્યું કે દોઢ કલાકે ચિલોડા પાસે અપહરણની માહિતી મળી હતી. ગાડીમાં રહેલા ડોક્યુમેન્ટના આધારે અપહરણની માહિતી મળી. રોહિત ઠાકોર અને બુધા ભરવાડ મુખ્ય અપહરણકર્તા હતા. બંને અપહરણકર્તાએ પૈસાની ખંડણી માંગી હતી.
तो चिलोड़ा पीआई तुरंत जगह पे पहुंचा और हमको एक बिन एक गाड़ी मिली है। वो गाड़ी में चाबी पड़ा है, एक बंद सेलफोन पड़ा है एंड कुछ डॉक्यूमेंट्स पड़े हैं। तो चिलोड़ा फिर एक आधार कार्ड भी पड़ा है, उसमें आधार कार्ड मिला है मिस्टर रमनलाल वसावा जी का।
तो इनका तब हमको डाउट आया था कि इनका किडनैप हुआ होगा, तो तुरंत अपना टीम इनका घर पे पहुंची थी सेक्टर बारह में। फिर वहाँ से कंफर्मेशन हुआ कि इनका अपहरण हुआ है। एंड ये अपहरण करने वाले जो है बुधा बरवाड़ मेन रोल है इनका। इनको काफ़ी टाइम से पैसा मांग रहे हैं, इनसे पचास पच्चीस लाख खंडनी मांग रहे हैं। तो आज इनको घर से पीछे किया और वसावा से जब पालनपुर जाने वाले थे, रास्ते में इनको रोक के फिर किडनैप करके लेके गए थे। किडनैप करने वाले में मेन अक्यूज जो पुलिस पकड़ा है, एक बीका बरवाड़ है और दूसरा रोहित ठाकुर है। ये दोनों इनको वाइट स्विफ्ट गाड़ी में बिठाया, बिठा के फिर यहाँ से विसनगर रास्ता लिया, फिर वहाँ पे गोल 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 गांधीनगर में दो घंटे से गाड़ी घुमा रहे थे। घटनाक्रम में देदू चौकड़ी के आसपास ये गाड़ी को पुलिस ने टक्कर मार के बहुत साहस दिखा के ये गाड़ी रोक के अक्यूज को पकड़ा एंड वसावा जी को बचाया।
વસાવા સાહેબના સદનસીબે ફાટક બંધ આવ્યું. ફાટક બંધ આવ્યું એટલે આરોપીઓએ પોતાની ગાડીનો યુટર્ન લેવાનો ટ્રાય કર્યો. યુટર્ન પણ હું પાછળ જ હતો એટલે મેં સીધી ગાડી એના પાછળના દરવાજા અને ટાયર જોડે બહુ જ મતલબ સારી એવી સ્પીડમાં અથડાઈ દીધી, એટલે તાત્કાલિક એની હવા નીકળી ગઈ હતી. પણ હવા નીકળેલી ગાડીથી ભાઈ યુટર્ન લઈ લેવામાં સફળ રહ્યા અને પાછા દેધુ ચોકડી તરફ પાછા ફાટ્યા અને પાછા ભાગતા હતા. ત્યારબાદ અમે ફરીથી અમે એક કે બે વાર ટક્કર મારી અને બાજુના ખેતરના શેઢા ઉપર ગાડી ઊભી રાખીને ત્રણે ત્રણ આરોપી અપહરણકર્તાને છોડી ગાડીમાં છોડી અને ભાગવા લાગ્યા. અને પોલીસે તાત્કાલિક અમે અને બીજી બે પોલીસે તાત્કાલિક એનો પીછો કરી બે આરોપીને પકડવામાં સફળતા મળી છે અને ગાડી જે તે જગ્યાએ કબજે કરી અમારી ગાડીને પણ ઘણું નુકસાન થયેલું છે.